ગોધરાથી છોટાઉદેપુરને જોડતા માર્ગ પર મસમોટા ખાડા પડ્યા છે. વાહન ચાલકો જોખમી રીતે પસાર થવા માટે મજબૂર બન્યા છે. દેવગઢ બારિયા અને છોટાઉદેપુરને જોડતા રસ્તા પર ખાડા જોવા મળી રહ્યા છે. મસમોટા ખાડાથી વાહન ચાલકો અને રાહદારીઓ પરેશાન થઈ રહ્યા છે. ટુ વ્હીલર ચાલકો ખાડાને કારણે પટકાવાના અનેક બનાવો પણ બન્યા છે. અત્યાર સુધીમાં દસથી વધારે વાહન ચાલકોને ઈજા પહોંચી છે.
આ રસ્તો ગોધરાથી દામાવ, દામાવથી દેવગઢ બારિયા અને દેવગઢ બારિયાથી પાવાગઢ, આમ છોટાઉદેપુર સુધીનો રસ્તો છે. આ રસ્તામાં ખૂબ ખાડામાં રસ્તાની હાલત બહુ ખરાબ ખરાબ થઈ ગઈ છે. આ રસ્તામાં અમારા લોકોને અવર જવર વધારે પડતું અવર જવર અમારા લોકોને હોય છે. ચોમાસાના હિસાબે આ આ રસ્તા પર પબ્લિકનો અવર જવરને લીધે ઘણીવાર જાનહાનિ હોય છે અને સરકાર આ બાબતે તંત્ર જાગે અને વહેલી તકે આ રસ્તાનું કામગીરી કરે એવી અમારી માંગ છે. અને આજથી લગભગ પાંચેક દિવસ પહેલા કાલિયાકુવા જંગલની અંદર એક ભાઈ બાઇકવાળા ભાઈ પટકાયા હતા રોડ ઉપર અને એને એ લોકોને અમે એકસો આઠથી ગોધરા સિવિલ અર્થે સારવાર અર્થે અમે લોકો મોકલેલા.
ગોધરાથી દામાવાવ જતા રોડ પર વચ્ચે છારિયામાં જંગલના ઇલાકામાં બહુ મોટા ખાડા પડી જવાથી વારે વારે અમે કાયમ છેલ્લા હું દસ થી પંદર વર્ષથી અપડાઉન કરું છું, એના માટે કે આ વાહન એ એટલી પોઝિશન ખરાબ છે અત્યારે કે એ કરીબન એક એક થી સવા સવા ફૂટના ખાડા પડી ગયા છે. એ ખાડા પડી જવાથી સાસવારે કંઈક ને કંઈક નાના મોટા અકસ્માતો આ રોડ ઉપર થતા જ રહે છે. અને હમણાં જ બે ત્રણ દિવસ પહેલા એક મારા મિત્રના મિત્રને એક મોટું એવું એક્સિડન્ટ જેવું થયું, એના એના હિસાબથી એના મગજમાં ગંભીર ઈજાઓ બી થઈ હતી અને એને તાત્કાલિક ઇમરજન્સી દવાખાનામાં એડમિટ બી કરવા પડ્યા હતા.
પંચમહાલ જિલ્લામાં વરસેલા વરસાદના કારણે સમગ્ર પંચમહાલ જિલ્લાના કેટલાક જે માર્ગો છે તે બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યા છે. ત્યારે હાલ આપણા સીધા દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરીશ કે ગોધરાથી દેવગઢ બારિયા, છોટાઉદેપુર સહિતને જોડતો જે મુખ્ય માર્ગ છે એ મુખ્ય માર્ગ પર ઠેર ઠેર મસ્ત મોટા ખાડા પડી ગયા છે અને આ ખાડામાંથી નાના મોટા વાહન ચાલકો છે તેઓ જીવના જોખમે પસાર થઈ રહ્યા છે. અહીંના સ્થાનિકો કે રહેદારીઓએ જણાવ્યા મુજબ આ જે મસ્ત મોટા ખાડા છે તેમાં કેટલાક જે વાહન ચાલકો છે તે ખાડામાં જે પટકાયા છે અને ઈજા ગંભીર ઈજાગ્રસ્ત થયા છે. કેટલાક જે બાઇક ચાલકો છે કે રહેદારીઓ છે તેઓને ઈજાગ્રસ્ત હાલતમાં એના રહેદારીઓએ દવાખાના સુધી પહોંચાડ્યા છે. આ જે મુખ્ય માર્ગ છે, મુખ્ય માર્ગ પડેલા મસ્ત મોટા ખાડાના કારણે કેટલાક અકસ્માતો થઈ રહ્યા છે અને વહેલી તકે સંલગ્ન વિભાગ દ્વારા આ જે પડેલા મસ્ત મોટા ખાડા છે તેનું સમારકામ કરવામાં ન આવે તો આ જે આજે મસ્ત મોટા ખાડામાં છે તે મોટો અકસ્માત સર્જાયની શક્યતા વર્તાઈ રહી છે અને મોટો જીવિત હાનિ થવાની શક્યતાઓ પર હાલ એના રહેદારીઓ જણાવી રહ્યા છે. ત્યારે વહેલી તકે આજે ગોધરાથી દેવગઢ બારિયાને જોડતો જે મુખ્ય માર્ગ છે તેનું વહેલી તકે સમારકામ કરવામાં આવે તેવી હાલ રહેદારીઓમાં ઉગ્ર માંગ ઉઠી છે. ત્યારે હવે જોવાનું એ રહેશે કે સંલગ્ન વિભાગ દ્વારા આજે ગોધરાથી દેવગઢ બારિયા જોડતો જે મુખ્ય માર્ગ છે તેમાં પડેલો જે મસ્ત મોટા ખાડા છે તેનું ક્યારે સમારકામ કરવા કરવામાં આવશે કે આ જે મસ્ત મોટા ખાડા પડેલા છે તેમાં મોટો અકસ્માત સર્જાશે અને મોટી જીવિત હાનિ તેની રાહ જોઈ રહ્યા છે તેવો સવાલ પણ અહીંના રહદારીઓ કરી રહ્યા છે. વહેલી તકે આ જે ખાડા છે તેનું સમારકામ કરવામાં આવે તેવી હાલ ઉગ્ર માંગ ઉઠી છે. Namdev Patil, Gujarat first news, Godhra, Panchmahal.